નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 15/9/2025 સોમવારનું પંચાંગ અને દૈનિક શુભાશુભ રાશિફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો તારીખ 15/9/2025 સોમવાર, વિક્રમ સંવત 2081, ભાદ્રપદ માસ, કૃષ્ણ વદ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય 6 કલાક 25 મિનિટ, સૂર્યાસ્ત જોઈએ 18 કલાક 44 મિનિટ, ચંદ્રોદય જોઈએ 24 કલાક 57 મિનિટ, ચંદ્રાસ્ત જોઈએ 14 કલાક 16 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ નોમ 25 કલાક 31 મિનિટ સુધી, ત્યાર પછી દસમ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર મૃગશીર્ષ નક્ષત્ર 7 કલાક 31 મિનિટ સુધી, ત્યાર પછી આદ્રા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ વ્યતિપાત 26 કલાક 34 મિનિટ સુધી, ત્યાર પછી વરિયાન. કરણ જોઈએ તો કરણ તૈતિલ 14 કલાક 15 મિનિટ સુધી, ત્યાર પછી ગર 25 કલાક 31 મિનિટ સુધી, પછી વણિજ. આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવશે મિથુન, કચ્છ ઘ. આજનો દિનમાન જોઈએ તો આજનો દિનમાન છે 12 કલાક 19 મિનિટ 21 સેકન્ડ દિનમાન છે. આજનું રાત્રિમાન જોઈએ તો રાત્રિમાન છે 11 કલાક 40 મિનિટ 56 સેકન્ડનો રાત્રિમાન છે. અભિજીત મુહૂર્ત જોઈએ આજનું તો અભિજીત મુહૂર્ત 12 કલાક 10 મિનિટથી 12 કલાક 59 મિનિટ સુધીનું અભિજીત મુહૂર્ત છે. વિજય મુહૂર્ત જોઈએ તો વિજય મુહૂર્ત 14 કલાક 38 મિનિટથી 15 કલાક 27 મિનિટ સુધીનું વિજય મુહૂર્ત છે. નમસ્કાર મિત્રો, તારીખ 15/9/2025 સોમવારના રોજ બારે રાશિ જેમ કે મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી પોતાની વ્યક્તિગત જન્મ કુંડળી પર આધારિત ફળથી કાંઈક અલગ હોઈ શકે છે. માટે દૈનિક ગોચર ફળ જોઈએ, તેનો શુભાશુભ અંગ જોઈએ અને તેમનો શુભાશુભ રંગ પણ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ તો મેષ રાશિમાં અ લ એ મેષ રાશિવાળા માટે શુભ છે. જેમ કે આજે તમને ધનલાભના યોગો મળી શકે છે, તમને પરિવારમાં સુખ શાંતિ રહી શકે છે અને આજે તમને તમારી વાણીમાં પણ મધુરતા રાખવી જરૂરી રહેશે. મેષ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. વૃષભ રાશિ જોઈએ, વૃષભ રાશિવાળા માટે અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે અને આજે તમારું વ્યક્તિત્વ પણ નિખરશે અને રોકાયેલા કાર્યો પણ આજે તમારા પૂર્ણ થશે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો લીલો. મિથુન રાશિ જોઈએ તો મિથુન રાશિમાં ક, છ, ઘ મિથુન રાશિવાળા માટે સામાન્ય છે. જેમ કે આજે તમારા ખર્ચ પર તમારે નિયંત્રણ રાખવું જરૂરી રહેશે અને આજે અજાણ્યા લોકો પર તમારે ભરોસો ન કરવો. આજે તમારી માનસિક ચિંતાઓ પણ રહી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીળો. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડ હ કર્ક રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમારા આવકના નવા સ્ત્રોતો પણ મળી શકે છે. આજે તમારા સમાજમાં તમારું માન સન્માન પણ વધી શકે છે અને આજે તમને મોટા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મ ટ સિંહ રાશિવાળા માટે પણ અત્યંત શુભ છે. જેમ કે આજે તમારા કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે અને તમને આજે નોકરીઓમાં પ્રમોશન પણ મળી શકે છે, તેમજ સારો લાભ પણ મળી શકે છે અને આજે તમારા અધિકારીનો સહયોગ પણ તમને મળી શકે છે. સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિવાળા માટે પણ શુભ છે. જેમ કે આજે તમારા ભાગ્યનો તમને પૂરો સાથ મળી શકે છે. આજે તમારા ધાર્મિક કાર્યમાં તમારી રુચિ પણ વધશે અને તમને આજે લાંબી મુસાફરીના લાભદાયી રહેશે અને એવો પણ યોગ છે. અને કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં ર ત તુલા રાશિ સામાન્ય છે. જેમ કે આજે તમને અચાનક ખર્ચ આવી શકે છે અને આજે તમારે વાહન ચલાવવામાં પણ સાવધાની રાખવી જરૂરી રહેશે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવું જરૂરી રહેશે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય જેમ કે શુભ છે. આજે તમારા જીવનસાથી સાથે સંબંધોમાં તમને મધુરતા મળી શકે છે અને તમારા ભાગીદારીના કાર્યોમાં પણ તમને સફળતા મળી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ છે. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં પ ધ ફ ઢ. ધન રાશિવાળા માટે સામાન્ય છે, જેમ કે શત્રુઓથી સાવધાન રહેવું જરૂરી રહેશે. આજે તમારે આરોગ્યની કાળજી પણ લેવી જરૂરી રહેશે અને આજે તમારે બિનજરૂરી ચિંતાઓથી પણ દૂર રહેવું. ધન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. ધન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે પણ અત્યંત શુભ છે કે આજના દિવસે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે અને તમને પ્રેમ સંબંધો તમારા મજબૂત થઈ શકે છે. આજે તમને શિક્ષણ ક્ષેત્રે સફળતાઓ પણ મળશે. મકર રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો વાદળી અને તેમનો અશુભ રંગ જોઈએ તો કાળો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે પણ શુભ છે, જેમ કે આજે તમને જમીન મિલકત સંબંધિત કાર્યોમાં તમારી પ્રગતિ થઈ શકે છે અને આજે તમારા માતાના સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું જરૂરી રહી શકશે. કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો જાંબલી અને તેમનો અશુભ રંગ જોઈએ તો આસમાની છે. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે સામાન્યથી શુભ છે, જેમ કે આજે તમારી ટૂંકી મુસાફરી તમારી લાભદાયી રહી શકે છે અને આજે તમારા ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે અને તમારા પરાક્રમ અને ઉત્સાહમાં પણ વધારો થઈ શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગ્રીન. હા, ખાસ નોંધ કે આ રાશિ ગોચર ફળના આધારે આપવામાં આવેલી છે. તમારી વ્યક્તિગત જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ પર આ ફળમાં કંઈક ફેરફાર કરી શકે છે. માટે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. નમસ્કાર મિત્રો, તારીખ 15/9/2025 સોમવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છા. તો આ મિત્રો, આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.